આયા સપુરા માડી મઢવાડી મારી.
મારું ઉડછું બધાને પાઈ નાખ્યા છે, હવે એક ખાલી પાડો એકલા બાકી રહી ગયા છે. ઓય એ રૂપિયા આલુ હજાર બાપડાન બચારાન છોડી મેલો.
થોડી મેલો અમે
શું લેવા?
ચો દુવા લેવાનું છે આર્યો
અલ્યા દોવા તો ના આલે, મને ખબર છે પાડો છે.
ચોથી હાલે પણ
આ તો મારે મોટો થાય તો હોળે જોડવાનો છે ઓની.
તો જોડજો.
ઉભે ત્યાં જોડશે જ કે નહીં?
અને હું શું કહું, જડો આબુ નહીં લાકડા લેવા.
હા ચો અત્યારે અત્યારે શું તમારે બળવું છે લાકડે છે?
શિયાળે શિયાળ જોશે ને લાકડા
એટલે એ તો લાવશે ચોકથી.
ચોથી લાવશો? શી ઘેર લાકડા?
કોની માન ઓલા મને તેમાં ડોશી અફડાય અફડાય કરતી હતી.
ઘેરથી લાકડા?
મેં પાણી ગરમ કરવાનું કીધું તું ડોશીને.
લાકડા વગર ચોથી પાણી ગરમ કરે.
હવે મારે આબુ છે પારો એટલો પાડો પાઈ રહ્યો, હવે સીલ્યો છે.
લે હેડો આવો તાર.
લે લે પીવું હોય પી, નગર કોઈ નહીં, તું એ પી.
એ તો નહીં પીવો, તમે પીજો.
તઈ પેલા પારો હું આવું છું.
એ હા.
હાય મારો મોટું આમ તો હવે તો મોટો બધો થઈ ગયો. એલા ને એક વાર હાસવો તો કમ્પ્લીટ હોળે જોડે હે. એ લાકડા વેણી વેણી મુએ થાચો ડોશી, લાકડો વેણી વેણી મુએ થાચો, લાકડો વેણેલ મજરે નાયો રે ઓ ડોશી તારી મન. લે જેઠે, એ જેઠે, અલ્યા તમે તો ભલે હાથમાં આવો છો ને હવે હેડતા નહીં.
પણ તમે ચાંદના આવો છો,
શું ચાંદના આવો છો? પાડો પાઈને તરત આવ્યો છું હોય.
કાઢી પાડા પાવ કાઢી કાઢી પાવો છો.
એટલે તમારે આબાન છે નિયમ કહો તો હવે મને કદી કહેવા ના આવતા ને હું તમારા આજે નહીં આવું પાહો.
નહીં આવું તો હું પણ હું તને ચાર કહેવાય તો ચાર આવો. હજો એક વગાડો તમે
હારું છે, તમારે ના આવવું હોય તો કોઈ નહીં, મને હવે કહેવા ના આવતા આજથી.
આવો છો હેડો.
તારી ઉપેથી વળી કહેવા આબુ નહીં, હવે આબુ નહીં
પણ તમે એક વાર મોડું કરો છો.
એમ ના ચાલે. મોડું તો થાય જ કે ઢોરો રાખે છે ને
ઢોળે તો હોય પણ આટલી વાર ના કરવાનું હોય.
તો થાય. હેડો ને હવે.
શિયાળો દાડો તરત જતો રહે હમણે.
અરે ડોશી ને હમણાં હું કી ના ડોશી કે ચા મેલવાનું છે, ફટાફટ લાકડા લઈને ઘેરે આવો.
હા હા.
હે કેવું છે મારો શું ફોનમાં તો માતાજીનો ફોટો આવ્યો અને આ છોકરો ટોરા લઈને જો હજી તમ ના આવ્યો. આ તો 1 વાગ્યો, હજી આવ્યો ના છે. મને જવા જ દે ખેતરમાં. આ કનો ફોન આવ્યો? હલો, હા બોલો હગા. ઓવે ઓવે હારું જ છે અમારે. ઓવે વાડે જ છું હું તો. હગુ ઓવે એટલે હું શું કહું છું, અમારે ગામમાં એક છોકરો છે, અમારા કોને કુટુંબમાં જ છે, મારા ભાઈને જ છોકરો છે. હવે તો હું લઈને આવું જોવા હો. અરે બધું નક્કી, આપણે હરખો કાકો બોલે એમાં ભૂલ ના આવે. હવે હારું તૈયાર રહેજો હો, અમે બે આવો છે હાલ જ. હવે મને ફોન કરવા દે પેલા સૈલાને, તોય જાય નહીં, એને કન્યા જોવા જાવું છે. ફોન આવ્યો છે ને? હલો, હા હું શું કહું છું સૈલા, આ તોય જાતો નહીં આપણે જો ને ફોન આવ્યો છે, તારે હગું જોવા જવાનું છે. હવે હા હારું હેડ, તોય ગામમાં આય, હું આવું ખૂટર લઈને. હવે હારું હેડ.
થઈ.
બોલો ભૂપતાઈ.
હવે તમે આ બધું પડતું મેલો અને આ લાકડા કાઢો.
અને આ લાકડા લો કાંટા છોડો.
હવે સાચવીને લાકડા કાઢજો પાછા, ને કે ડોશી એક તો કોમે નહીં કરી કે તમારે તો.
હોવે હોવે ડોશી આમ આપણે થાજમાં રહેતા. ભૂપતાઈ, હું શું કહું?
હા બોલો.
હા, તમે પેલી સાઈડ વેણો.
હા હા, હું એ સાઈડ છું.
હવે થોડા આટલા હું લઈ લઉં, નકર ડોશી અમને બોલશે મન.
આ અમારે કોઈ ડોશી ઓછી નહીં.
એ તો ખબર છે, આપણે બેન એક જ ડોશી એક જ. આ શું?
માર હાફ તો નહીં, હાફ હતો હણદ પણ આ કોક બીજું છે, લાય જોવા દે. ના એ પે ભૂપતા ટૂંકો પડો. એ ભૂપતા, એ આ એક પછી ને બેરીઓ લે મન જોવા દે શું છે. હઈ ઘડિયાળ, આ જૂના જમાના ઘડિયાળ હોય શું કરતી હશે એ વગડે?
અલ્યા તારી આ જેઠો શું કરે છે? અલ્યા તારી ઓના હાથમાં કાળું કાળું શું છે? અને આ ફેદે છે શું આવું મારું શું કોલસા જેવું? મને જોવા જવા દે આ જેઠાલાલ પાસે. એટલે જેઠા શું કરતા છે હાલ?
હાવ હોય નહીં તો પેલું લાકડું હોય,
અલ્યા પણ એવું લાકડું ના હાસુ બોલા કે મેં એમ તો મેં ભાલ્યું તમે ગીઝા મેલ્યું છે, શું છે કોઈ સરું બીજું ચડ્યું છે શું?
કશું નહીં. ઘેર ખૂણ્યો નહીં છે હોય સરું હોય, ઘેર ખૂણ્યો નહીં હોય સરું ચોથે હોય,
હે ઈ તો અમે તમારા બા સરુડીએ મેલી નહીં છે, સરુ ચોથી તમને ધડે.
કશું ના થઈ તો.
હાસુ બોલો જે હોય
લો અત્યારે આ ઘડિયાળ જડી લ્યો, લ્યો જો એ ભાઈ તૂટી ગયેલી ઘડિયાળ છે,
બતા દો. ઓહ તારી ઘડિયાળ તો લ્યા જબર છે.
પણ તૂટી ગયેલી શું કરે જૂના જમાના ઘડિયાળ છે.
તો આ તો મને આલો ને હું હમી કરીને મારા છોકરાને પહેરાયું.
રાખો તા તમારા જોડે.
અને હવે મારે ડોશી પાસે એને ચા મેલવાનું છે એટલે લાકડાની જરૂર પડી છે. હવે
હેડો અમે મારે ભારત થઈ ગયો હે લાકડાનો તો.
મારે તો હાલ એક જ લાકડાની જરૂર છે, કારણ કે ચા મેલાઈને કાલ વહેલું પાણી મેલવાનું તો બે કાપી ના આવ્યો.
એમ તો મેં કાપું છે.
હવે તો કાલ લઈ જવા બીજે, હું તો હાલ એક લઈ જઉં.
લેડો હું એક લઈ લઉં.
કે ગયું મારું લાકડું હોય પડ્યું. એટલે હણા જેઠાઈ,
હા લે હેડો.
એટલે જેઠાઈ ઓમ તો મારું ઉડ્યું થોડાક બહાર આયા જે મગજ ફ્રેશ રહ્યું હો પાછું.
હા બોલો ભૂપતાઈ, વાત હાચી.
ન કે કહેતો પેલી ડૂસ્યો કલબલ કલબલ કરતી હોય છે આખો દાડી.
ઓય લોહી પી દે શું
ઓય જોજો તો લાકડા લેવા મેલ્યો થોડી મારે થોડું મગજ ફ્રેશ થયું.
મારે ફ્રેશ થયું એમ તો.
લો હળો તાર હવે.
લે હેડો.
કાકા હલાર તો પાકો છે ને, પેલા રોલ ના કરતા ફરી ના થતા.
આલ્યા આ ફેર તો કશું વાયરો નહીં ફરવા દઉં આ ફેર તો.
પેલા ફેર તો પહાડો આપણે પાજુ તો નેવા નેવા પાછા આયા હતા, વળી એવું કરો જ ના મેળાવે.
હવે પણ આ ફેર સક્કર ના મુહૂર્ત સારું જોઈને હેડવાન છે આપડે.
લેડો તાર મોડું થાય ફટાફટ હેડો.
હવે અయ్યા ચિયા
હેડો કે મોડું થાય છે યાર, તમે યાર કેમ આમ કરો છો યાર?
યાર જો કે તને ખબર નહીં પડતી આજે.
કેમ?
ઓમાય
ઓહો હરખાઈ.
આ કાળ મુઢો પાડી ગયો તોય હતાણા તોય.
લે ખાઈ જો હેડ્યા.
યાર તમ તમે આમ હેડ આવો, શરમ નહીં આવતી?
ચમ શેની શરમ? આ તો વ્હાઈટ છે, શેની શરમ આવે અમન?
યાર મુહૂર્ત બગાડો છો, શની વાત તમારી?
પણ શેનું મુહૂર્ત તમારે? શેનું મુહૂર્ત છે? એટલે શેનું મુહૂર્ત છે તમારે?
કે બધું બગાડશે પાછા.
હવે
શેનું મુહૂર્ત છે કુ?
મુહૂર્ત પણ તમને ખબર નહીં પડતી કે હવાર હવારમાં લાકડા લઈને જો કોક ધંધે જાતું હોય એને સકન ના થાય.
પણ તમે તો આખો દા ડોશીના લુગડા ધોતા હોય, શું ધંધા છો એમ તો કહો.
એ વાત જવા દે, પણ તમને આ જેઠીઓની આખો દાડી લાકડા વસણા જ રહે.
બીજું શું કામ હોય અમારે?
અમારે ડોશી લાકડા લેવા મેલી લાકડા વસણા જ રાખે.
તો પછી જિંદગી ડોશીના ગુલામ જ રહેવાનું, કોઈ ફરવાનું નહીં.
હુવે
હજી તો તમે લાવો, તમને ખબર પડશે કે ડોશી શું વસ્તુ છે.
એ તો તારી મને લેવા જ જશો અમે.
ડોશી લાવવી નહીં કે હળિયું કરવી નહીં.
હે,
હુવે
ડોશી
એટલે એને ડોશી ના હોય મૂર્ખા.
તો કહેવાનું યાર, મારે પેલી ફેર 5 વખત બગડાવી હતી, એની ફેરે બગડાવશે યાર, સીસડીમાં જી કરી નાખશે એવું લાગે છે મને.
ડોશી લે જવાના
અલ્યા ના, હું તો આ તો ખાલી કહું છું, તમે આ લાકડું લઈને ધચ્યા એટલે
એટલે તમે યાર ભલા આદમી.
અરે ભલા આદમી ચા પાવજો અસલ કડક.
સારું. પછી તમને ખબર પડે કે અમે
ના ના, હવે ચાલશે, અમારે ચા નહીં પીવો, મોડું થાય છે યાર.
એ ભગવાન,
જવા છે કે હેડવાન કરી છે.
પોહલા.
જાતા હોય ને બધું આવડું થાજો.
<laughs> No, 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 no. <laughs>
જે થઈ
હા બોલો ભૂપતાઈ.
કોઈને આજ તો કીધું નહીં, પણ એ તો આવશે તો આપણા પાસે, તમે જોજો તારે.
હા ઓ જોજો. આ ભૂપતાઈ લેડો ચા પીવા.
હા, ના ના, હવે ચા મારે નહીં પીવો અત્યારે.
લેડો હું ચા મેલો હેડો.
અરે લ્યો તમારી પેલી ઘડિયાળ હાસુ હીરે જીતી મને.
અલે રાખો કર્યા તમે, તમારા છોકરા પહેરશી.
ચમ એવું છે એમ?
હોવે હાર તા રાખો.
હા રોડા તાર.
નહીં આવો એમ ચા પીવા.
ના ના, અત્યારે હવે મોડું થાય, મારા ડોશી વાઈટ જોઈને બેઠી ઘેર.
આ જો તાર ડોશી ગુલામ તો.
હું એકલો તો ચા ના પીકું મારા ડોશી વગર.
હોવે ખબર નહીં તો.